છે આપનું Gujarat First માં, હું છું આપની સાથે રાધા. અને હવે સમાચારની શરૂઆત કરીએ. Kheda મહીસાગર નદીમાં માફિયા રાજ જોવા મળ્યું. નદીના વહેણ બદલે માફિયાઓએ ગેરકાયદે રસ્તો બનાવ્યો. ખેડાથી વડોદરા અને પંચમહાલ જિલ્લાને જોડતા ગેરકાયદે બ્રિજ પણ બાંધી દેવામાં આવ્યા. ત્રણ જિલ્લાને જોડતા ગેરકાયદે દસ જેટલા બ્રિજ બનાવ્યા. ખાણ ખનીજ વિભાગના રહેમ નજર હેઠળ માફિયાઓ બેફામ થયા છે. ગેરકાયદે બ્લેક સ્ટોનનું પણ અહીંયા કૌભાંડ ચાલી રહ્યું છે. છેલ્લા બે વર્ષથી નદીના વેલની બલકી કરે છે આ કૌભાંડ. રાણિયા, અકલાયા, સેવાલિયા સહિતના રસ્તા માટે નદીના વહેણ બદલી દેવામાં આવ્યા અને બે ગામોને જોડતો પંદર કિલોમીટરનો રસ્તો બનાવ્યો. સમગ્ર ઘટનામાં પોલ્યુશન ડિપાર્ટમેન્ટની પણ શંકાસ્પદ કામગીરી સામે આવી રહી છે અને ખાન ખનીજ વિભાગની રહેમ નજરમાં માફિયાનું મોકળું મેદાન પર જે જગ્યાએ નદીની વચ્ચે રસ્તો બનાવ્યો ત્યાં Gujarat First પહોંચ્યું અને તમામ વસ્તુ સામે આવી છે. ખનીજ માફિયાઓ દ્વારા જે કરવામાં આવે એમની સામે કાર્યવાહી ક્યારે કરવામાં આવશે? કારણ કે નદીના વહેણ બનાવી દેવામાં આવ્યા છે, અલગ અલગ રસ્તાઓ બનાવી દેવામાં આવ્યા છે અને આ તમામમાં પોલ્યુશન ડિપાર્ટમેન્ટની શંકાસ્પદ કામગીરી પણ દેખાઈ રહી છે. ત્યારે માફિયા રાજને સવાલ અનેક થઈ રહ્યા છે કે ખનીજ માફિયા ઉપર ક્યારે કાર્યવાહી કરવામાં આવશે, ખનીજ માફિયા ઉપર કોણ કાર્યવાહી કરશે એ સૌથી મોટો સવાલ છે. ખનીજ માફિયાઓને કોણ છાવરી રહ્યું છે? આટલા બધા ધંધાઓ અહીંયા ચાલી રહ્યા છે, બેફામ ચાલતી ખનીજ ચોરી પર લગામ ક્યારે લાગશે? સવાલ એ પણ છે કે ખનીજ માફિયાઓના માથા પર કયા કયા અધિકારીઓના હાથ છે અને કોની નજર હેઠળ આ ખનીજ ચોરી ચાલી રહી છે? શું કરી રહ્યું છે ખેડા વિભાગનું ખાણ ખનીજ વિભાગ? છેલ્લા બે વર્ષથી ચાલતી ખનીજ ચોરીની તંત્રને નથી દેખાતી કે તંત્રને ખબર છે પછી આંખ આડા કાન કરવામાં આવે છે? સવાલ એ પણ છે કે શું તંત્રના અધિકારીઓને આંખો અને મોં બંધ રાખવા માટે મલાઈ મળે છે? દસ ગેરકાયદે બ્રિજ બનાવી દેવામાં આવ્યા ત્યાં સુધી કોઈની નજર કેમ નથી પડતી એ પણ સૌથી મોટો સવાલ છે. તંત્ર ક્યાં સુધી ભાગતું રહેશે, ક્યાં સુધી આંખ આડા કાન કરી અને આ બધું જ જોતું રહેશે? જો મીડિયાને આ દેખાય છે તો તંત્રને કેમ નથી દેખાતું? નદીનું વહેણ બદલાયું તેમ છતાં તંત્રને કેમ કોઈ જાણ નથી?
એક નહીં અનેક જગ્યાઓએ ભૂ માફિયા અને ખનીજ માફિયાઓ બેફામ બન્યા છે. અનેક રજૂઆતો છે કરવામાં આવી છે. અનેક વખત Gujarat First થકી ખનન માફિયાઓને ઉજાગર કરતા કિસ્સાઓ પણ બતાવ્યા છે, પરંતુ આ વખતે ફરીથી એવી કરતૂત બતાવી છે ભૂ માફિયા અને ખનન માફિયાઓની કે તમે જોઈ અને ચોંકી જશો. ખેડામાં આવેલ પસાર થતી જે મહીસાગર નદી છે ત્યાં આગળ એક નહીં પરંતુ દસ દસ બ્રિજ આ ખનન માફિયાઓએ બનાવી દીધા છે અને તેનો સૌથી વધારે ઉપયોગ ડમ્પર ચાલકો એટલા માટે કરી રહ્યા છે કે પોતે જે ગેરકાયદેસર ખનન લઈને જાય છે તે એક ગામડામાંથી બીજા ગામડામાં સરળતાથી જઈ શકાય. એ દ્રશ્ય હું તમને બતાવીશ કે આજે ખેડા જિલ્લાનું આ જે ગામ છે, ગામનું નામ હું તમને કહું તો આ જે ગામ છે એ લીઝ માટે વપરાતો જે રસ્તો છે બનાવવામાં આવ્યો છે. અને ખાસ કરીને જે રીતે બે વર્ષથી રાણિયા, અકલાચા, સેવાલિયા, વડોદરા અને ગળતેશ્વર ડેટર સહિતના જે રસ્તાઓ છે તેને જોડતા દસ જેટલા જે રસ્તાઓ આ ભૂમાફિયાએ બનાવી દીધા છે. મુખ્ય કારણ છે કે આ બ્રિજ બનાવવા પાછળનું માનો કે કોઈ આ જે ખનન માફિયા કે અધિકારીઓ કોઈ આમની પાછળ પડે અને એમને પકડવા હોય તો પછી એ તરત જ બીજા રસ્તે ભાગી શકે. અલબત્ત દોઢ મહિનાની અંદર જ ખેડાના અધિકારીઓ જે હતા ખનન વિભાગના, તે અધિકારીઓને માર પણ છે મારવામાં આવ્યો છે. આ જે રસ્તો બનાવે છે માત્ર આટલું નાળું નથી, એ હું તમને દ્રશ્ય બતાવીશ પાછળના કે લગભગ દોઢ કિલોમીટર લાંબો આખો રસ્તો છે નદીની વચ્ચે એ બનાવી દેવામાં આવ્યો છે. કેટલા હદે કોની કોની મિલીભગત છે એ સ્પષ્ટ અહીંયા દેખાય છે. ખનન વિભાગ, ખનન વિભાગની સાથે સાથે જ આજે પોલીસ વિભાગ છે, પોલીસ વિભાગની સાથે સાથે અહીંનું જે સ્થાનિક તંત્ર છે તેની પણ એટલી જ જવાબદારી ઊભી થાય છે અને એના જ કારણે ક્યાંક ખાણ ખનીજ વિભાગ અને તંત્રની મિલીભગતના કારણે જ લોકમાતા કહેવાતી આ મહીસાગર નદીને તેના હૃદય ઉપર બેસી અને ખનન માફિયાઓ છે તેનું ચીરહરણ કરતા હોય તેવા દ્રશ્યો આ મહીસાગર નદીમાંથી સામે આવી રહ્યા છે. અને છતાં પણ Gujarat First થકી આખો અહેવાલ ઉજાગર કરવામાં આવ્યો. આજે કામ અહીંયા બંધ છે, પરંતુ છેલ્લા બે વર્ષથી આ જ રીતે ખનન માફિયાઓ બેફામ થયા છે અને ખાણ ખનીજ વિભાગની મોઢા ઉપરની માખ પણ ઉડતી નથી. અને એટલા માટે નથી ઉડતી કારણ કે મોટા થપ્પે થપ્પા અને લીલી નોટો છે એમના ગજવામાં જાય છે. એ મિલીભગત ન હોય તો આ વાત શક્ય જ નથી બનતી, કારણ કે આખો જો રસ્તો બની જાય, આ તમે જોઈ શકો છો આખો કાચો રસ્તો છે બનાવવામાં આવ્યો છે. આખું પાણીનું જે વહેણ જતું હતું એ વહેણ આખું ડાયવર્ટ કરી દેવામાં આવ્યું છે, નાળા નીચે મૂકી દેવામાં આવ્યા છે, અહીંથી માઇનિંગ કરવામાં આવે છે, એટલે પથ્થર તોડી અને પથ્થર જે ગેરકાયદેસર રીતે લઈ જવામાં આવે છે એ પથરા અહીંયા નાખીને આખો જ છે રસ્તો બનાવી દીધો છે. આખું વહેણ નદીનું રોકી દેવામાં આવ્યું છે. આટલી હદે જો ખનન માફિયાઓ, ભૂ માફિયાઓ પોતે બેફામ બન્યા હોય અને તેમ છતાં પણ ખાણ ખનીજ વિભાગ છે એ કશું જ કરવા તૈયાર નથી અને સ્થાનિક પોલીસ કશું તૈયાર કરવા તૈયાર નથી, ત્યારે પ્રશ્ન તે થાય પોલીસ ક્યાં છે, ખાણ ખનીજ વિભાગના અધિકારીઓ ક્યાં છે? કેમ તમને હવે નોટોનો ભાર વધી ગયો છે એટલા માટે ઊભા નથી થઈ શક્યા પછી? કારણ કે સાહેબ તમારામાં કામ કરવાની દાનત નથી. અને જો કામ કરવું હોય સાહેબ તો અમે અહીંયા એ જગ્યા ઉપર પહોંચ્યા છીએ કે તમારા અધિકારીઓ કદાચ નહીં આવ્યા હોય. નદીની મધ્યે અમે ઊભા છીએ, જ્યાં બ્રિજ બનાવ્યો છે તે બ્રિજ ઉપર અમે ઊભા છીએ, જે રસ્તો ગેરકાયદેસર બનાવ્યો છે એ રસ્તા ઉપર અમે ઊભા છીએ. અમે સાહેબ મીડિયા થઈને પહોંચી શકતા હોય તો આપ તો અધિકારી છો સાહેબ, કેમ તમે ના આવી શકો? કેમ આમના ઉપર કોઈ રોક ટોક ન લગાવી શકો? કારણ કે સાહેબ તમારી કામ કરવાની દાનત અને ઈચ્છા શક્તિનો અહીંયા અભાવ દેખાઈ રહ્યો છે. એટલા માટે જ લોકમાતા મહીસાગરનું ચીરહરણ થતું આપ નરી આંખે જોઈ રહ્યા છો, તેમ છતાં પણ તમને શરમ સ્નેહ નથી આવી રહી અને સાથે જ બેફામ બનેલા આ ભૂ માફિયાઓ, ખનન માફિયા ઉપર તમારી રહેમ નજર છે, તમારા આશીર્વાદ છે અને એટલા માટે જ આ લોકો બેફામ થઈ અને ગેરકાયદેસર ખનન અને માઇનિંગનું કામ છે કરી રહ્યા છે. કેમેરા પર્સન યજ્ઞ મોહન સાથે ઉમંગ રાવલ, Gujarat First, Kheda.
તો નદીનું વહેણ બદલી દેવામાં આવ્યું છે. ખેડાથી વડોદરા અને પંચમહાલ જિલ્લાને જોડતા કેટલાય ગેરકાયદે બ્રિજ ખડકી દેવામાં આવ્યા છે. ત્યારે સવાલ એ થઈ રહ્યો છે કે અધિકારીઓને કેમ નથી દેખાતું, જ્યારે મીડિયા ત્યાં પહોંચે છે. Gujarat First.
મિનિટ, એક જ મિનિટ સર, આજે ખનન ખનનનું આવ્યું છે એ બાબતે ખાલી સાહેબ આજે આપે હમણાં કીધું એ ફરીથી એક વખત અપેક્ષા છે સાહેબ, આજે મહીસાગરમાં આવ્યું છે, મહીસાગરમાં એને લઈને આપે શું તપાસ અને કઈ દ્રષ્ટિએ તપાસ કરી છે અને શું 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 જોવા મળ્યું, શું જોવા મળ્યું છે સાહેબ આપે જે તપાસ?
હમણાં તમને મેં ઇન્ટરવ્યુ આપ્યું એ જગ્યાએ અમે તપાસ કરી ગઈકાલે ગઈકાલે અમે જે તપાસ કરી એમાં ગ્રામજનોના સંમતિથી અને પંચાયતની બોડીના સંમતિથી જે કાચો રસ્તો અગાઉ એક વર્ષ જૂનો બનાવેલો છે જેની તમે નિષ્પક્ષ તપાસ કરેલી છે. આજુબાજુ કોઈ બિન અધિકૃત ખનન કે વહન જો અમને જોવા મળેલું નથી. જે વહન કરતા ડમ્પર અમે તપાસ કર્યા જેના રોયલ્ટી પાસ અને વજન કાંટો જોતા જે બરાબર જણાઈ આવેલ છે અને આગળનો જે અહેવાલ છે અમે સાહેબના સૂચનાથી સૂચનથી કલેક્ટર સાહેબને અમે આપવાના છીએ.
બેઝિકલી સાહેબ કયા ડિપાર્ટમેન્ટની જવાબદારી બને છે જો માનો કે નદીની અંદર?
એ પંચાયતની બોડી છે, કારણ કે કાચો રસ્તો બનાવ્યો છે જે પંચાયતની બોડી અને ગ્રામજનોની સહમતિથી એમના દ્વારા ઠરાવ કરીને બનાવેલો છે એવું તેઓ જણાવેલું છે. જેથી બિનઅધિકૃત ખનન વહનનો પ્રશ્ન હોય તો એની અમે તપાસ કરીશું. તે તમને જો એમની જાણો તો તમે એમને જાણ કરશો. અમે કાલ તપાસ કરીએ એમાં એવું કે બિનઅધિકૃત ખનન વહન જેવું અમને જોવા મળેલ નથી.
કારણ કે આજે સાહેબ અમે ત્યાં પહોંચ્યા જ્યાં હિટાચી મશીનો મૂકેલા હતા, બધું અમારી પહોંચતાની સાથે ત્યાંથી ખાલી થઈ ગયું છે. માનો કે મેં ગુનો કર્યો તો જ મારે ભાગવાની જરૂર પડે એવી પરિસ્થિતિ ત્યાં જોવા મળી.
અમે ત્યાં ગયા તો અમને એવું કે હિટાચી મશીન જો સાધનો જોવા મળે તમે ડેફિનેટલી એને સીઝ કરે, પણ અમે ત્યાં ગયા
અમારા કેમેરામાં છે જો આપને જો અમે પહોંચ્યા ને પછી નીકળી ગયા છે. હિટાચી મશીન છે, ત્યાંથી ખનન કરતા મતલબ પથ્થરો તોડતા ઊંડા ઊંડા ખાડા કરેલા દ્રશ્યો છે જ અમારી પાસે. એટલે જો એ બાબત હોય તો આપના થકી ત્યાં આજે શું સ્થળ તપાસ થશે, કરાશે, કેવી રીતે?
એની નિષ્પક્ષ તપાસ કરાશે. જો બિનઅધિકૃત ખનન થતું હશે તો એની નિષ્પક્ષ તપાસ કરાશે.
આપને દ્રષ્ટિએ એવું લાગે છે કે રોડ એન્ડ બિલ્ડિંગ વિભાગની પણ આમાં ક્યાંક જવાબદારીઓ, જો નદીની અંદર રસ્તા અને નાળા બની જાય તો
રસ્તાની એમની જવાબદારી હોઈ શકે છે કે અમારે જો એને તમને કીધું એ રીતે જે ખોદકામ થતું હોય જે જગ્યાએ કે એનું વહન થતું હોય બિનઅધિકૃત ઓવરલોડ થતું હોય કે એનું સંગ્રહ બિનઅધિકૃત થયું હોય એની અમે તપાસ કરીએ છીએ. બાકી રસ્તાની જે તપાસ છે જે લગત શાખા છે ડિપાર્ટમેન્ટ છે એમની જવાબદારી બને છે અથવા પંચાયત બોડીની જવાબદારી બને છે.
કાર્યવાહી શું થઈ શકે?
કાર્યવાહીમાં આનો આખો અહેવાલ અમે સાહેબની સૂચનાથી અમે આપીશું અને એમાં જે બી જે નિષ્પક્ષ કાર્યવાહી થશે એમાં જે બી રીતે જેને બી સંડોવાયેલા છે એમને અમે દંડ ફટકારીશું.
સીધા એક એવા આક્ષેપો પણ થાય છે કે વિભાગની રહેમ નજર હેઠળ અને ક્યાંક એમની સહમતિથી આ બધું થતું હોય તો તમને લાગે છે, કારણ કે આટલી બધી ઓવરલોડિંગ ટ્રક નીકળે છે, અમે અમારામાં છે જ, અમારા કેમેરામાં છે, બધામાં છે, પણ સહમતિ ક્યાંક વિભાગની સહમતિથી આ શક્ય બને ખરું?
અમે મેં તમને અગાઉ બી કીધું હતું એ રીતે કે અમે ગત વર્ષે આ પ્રમાણે પાંચથી છ કરોડની વસૂલાત બી કરેલ છે અને વાહનો બી સીઝ કરીને એ જગ્યા જે જે રસ્તા છે જે જે ત્યાંથી અમે સીઝ કરીને મૂકેલ બી છે.
એટલે રોયલ્ટી ઇન્સ્પેક્ટર છે એમનું કહેવું છે કે ગત વર્ષે કાર્યવાહી કરી હતી, પરંતુ આ જે રસ્તાઓ બન્યા છે એ ક્યાંક ને ક્યાંક રોડ એન્ડ બિલ્ડિંગની જવાબદારીમાં આવે છે. પરંતુ એ વાત હકીકત છે કે હિટાચી મશીન, ડમ્પર અને સાથે અનેક એવા યંત્રો છે જ્યાં કામ કરી રહ્યા હતા મહીસાગર નદીમાં, જે સ્પષ્ટ કરી આપે છે કે મહીસાગરના જે ચીરહરણ છે થઈ રહ્યા છે અને અધિકારીઓ બેઠા જોઈ રહ્યા છે.
હેઠળ માફિયાને મોકળું મેદાન મળી ગયું હોય તેવા દ્રશ્યો છે તમામ. નદીની વચ્ચે રસ્તો બનાવ્યો અને ત્યાં Gujarat First પહોંચ્યું. મશીનો મૂકવામાં આવ્યા હતા. ગુજરાત ફર્સ્ટના પહોંચતાની સાથે જે તમામ મશીનોને હટાવી દેવામાં આવ્યા. Kheda મહીસાગર નદીમાં માફિયા રાજ બેફામ બન્યું છે અને આ રાજ માફિયાઓનું અધિકારીઓને નથી દેખાતું, તંત્રને નથી દેખાતું. માફિયાઓએ રસ્તાઓ બનાવી દીધા છે, નદીના વહેણ ફેરવી દીધા છે. ખેડાથી વડોદરા અને પંચમહાલ જિલ્લાને જોડતા કેટલાય ગેરકાયદે રસ્તા બનાવી દીધા છે કે ક્યારેક પણ રેડ પડે તો સરળતા રહે ભાગવામાં. ત્રણ જિલ્લાને જોડતા દસ જેટલા ગેરકાયદે બ્રિજ બનાવી દેવામાં આવ્યા છે. ત્યારે આ કોની રહેમ નજર હેઠળ થઈ રહ્યું છે, શા માટે પગલાં નથી લેવામાં આવતા? આ તમામ સવાલો થઈ રહ્યા છે. અધિકારીઓ ક્યારે જાગશે અને બેફામ ખનીજ ચોરી પર લગામ ક્યારે લાગશે? ખનીજ માફિયાઓને કોણ છાવરી રહ્યું છે? અનેક સવાલો ઉઠી રહ્યા છે આ વાતને લઈને, કારણ કે બે ગામોને જોડતો પંદર કિલોમીટરનો રસ્તો બનાવી દેવામાં આવે છે, અલગ અલગ ત્રણ જિલ્લાને જોડતા રસ્તા બનાવી દેવામાં આવે છે, ગેરકાયદો રસ્તો બનાવી દેવામાં આવે. અને આપણી સાથે ફિરોઝ મલિક જોડાઈ ચૂક્યા છે. ફિરોઝભાઈ, સ્વાગત છે આપનું Gujarat First માં. આપને પૂછવું છે, ખાણ ખનીજ વિભાગની જે માફિયાઓ મહીસાગર નદીમાં બેફામ બન્યા છે, ત્યારે અમારું ગુજરાત ફર્સ્ટની ટીમ ત્યાં પહોંચી અને અધિકારીઓને પૂછ્યું કે આ રસ્તાઓ બનાવી દેવામાં આવ્યા છે, ત્યારે અધિકારી દ્વારા જણાવવામાં આવ્યું કે આ સરપંચની રહેમ નજર હેઠળ આ રસ્તા બની ગયા છે. તમારું શું કહેવું?
ના, એમાં તો પંચાયતને તો કોઈ લેવા દેવા નથી.
હમ
એમણે જે બરોડા ડિસ્ટ્રિક્ટમાં માઇન્સ આવેલી છે અને અકલાચાની અંદર એમની ક્વોરી આવેલી છે, તો એમણે રસ્તો બનાવ્યો છે ક્વોરી વાળો.
જી હમ તો અધિકારીઓએ આ રસ્તો બનાવ્યો છે
હા હા, એમણે જ બનાવ્યો છે.
અને આપને આ વાતને લઈને જાણ હતી ખરા?
જાણ એટલે આ તો લગભગ દસ વર્ષ પહેલાનો રસ્તો ચાલુ છે.
દસ વર્ષ તો કોઈ પગલા લેવાયા ખરા? કેટલા રસ્તાઓ બનાવી દીધા છે?
ના, રસ્તો તો એક જ બનાવ્યો છે એ બાજુ, અને આ બાજુ રણિયા બાજુ કે એક વર્ષથી એક વર્ષથી બનાવ્યો છે.
ત્રણ જિલ્લાને જોડતા રસ્તા બનાવી દીધા છે, પંદર કિલોમીટરના લાંબા લાંબા રસ્તાઓ બનાવી બનાવી દીધા ત્યાં.
હા,
તો તો કોઈ કામગીરી કોઈ દ્વારા રજૂઆત કરવામાં આવી? આટલી ખનીજ ચોરી થાય છે, ખનન થાય છે, માફિયાઓ બેફામ થયા છે,
બરોબર, એ એ તો વાત સાચી છે. ચોરી કરે છે, રેતીની ચોરી કરે છે, બધી રીતે કરે છે. બે ત્રણ વખત જાણ કરી પણ એનું કોઈ પગલાં લીધેલા નથી.
શા માટે નથી લીધા? તમારી પણ જવાબદારી બને છે ક્યાંક રજૂઆત કરવાની.
બરોબર, રજૂઆત લેખિતમાં પણ આપેલું હતું.
રજૂઆત લેખિતમાં આપી હતી તો ત્યારબાદ કોઈ પગલા લેવાયા?
હમ ના, નથી લેવાય.
અને આપના દ્વારા શું રજૂઆત કરવામાં આવી હતી?
એ જ આ ખાણ ખનીજને બે ત્રણ ગાડી પણ રોકેલી ને રેતીની, તો પણ પછી બંધ થઈ ગઈ. ગામ ગામમાં ગામમાં રસ્તા નીકળતી હતી.
અને સરપંચ દ્વારા કોઈ પગલા? કેમ કે જો તમે જ નહીં બોલો તો પછી કોણ બોલશે?
ના, એ તો વાત ખરી.
તો હવે આગામી નિર્ણય કોઈ છે ખરો આપનો?
આપણે હવે આ રસ્તાનું તો એવું છે, આ બાજુ બંધ કરી દઈશું. જે ખેતરના જોડીને જે રસ્તાઓ છે એ રસ્તા બંધ કરાવી દઈશું.
ફિરોઝભાઈ, આટલું બધું ચાલી રહ્યું છે આસપાસ અને આટલી ઢીલાશથી તમે બોલી રહ્યા છો, કામ કરશું, કેમ ચાલશે?
ના, નહીં ચાલે, હવે નહીં ચાલી દઈએ.
ઠીક છે, આભાર ફિરોઝભાઈ આપનો Gujarat First સાથે જોડાવા બદલ. તો સરપંચ સરપંચના પતિ સાથે વાતચીત કરી અને તેમના દ્વારા જણાવવામાં આવ્યું કે રજૂઆત કરવામાં આવી, દોષના ટોપલા એકબીજા હેઠળ ઢોળવામાં આવે છે, ખાણ ખનીજ વિભાગની રહેમ નજર હેઠળ આખું મોકળું મેદાન મળી ગયું છે અને ક્યાંક આ કડી એકબીજાની સાથે જોડાતી હોય એવા દ્રશ્યો પણ સામે આવી રહ્યા છે, એવી વાતો પણ સામે આવી રહી છે, કારણ કે જવાબદાર વ્યક્તિઓને જવાબ પૂછવામાં આવે, એમની પાસેથી માંગવામાં આવે તો પછી ગોળ ગોળ જવાબ મળી રહ્યા છે. અને મહીસાગર નદીના તટમાં ખનન માફિયાઓ બેફામ થયા છે. લોકમાતા મહીસાગર નદીના માફિયા રાજ ઉજાગર. પ્રતિબંધિત વિસ્તારમાં ગેરકાયદે રેતી ખનનનો બોલતો પુરાવો સામે આવ્યો. નદીનું વહેણ બદલી અને ગેરકાયદે માફિયાઓ રસ્તો બનાવ્યો, બ્રિજ બનાવ્યો. ખેડાથી વડોદરા અને પંચમહાલને જોડતા દસ થી વધારે ગેરકાયદે બ્રિજ બનાવી દેવામાં આવ્યા છે. ઠાસરાના અલ્લાચ અકલાચા અને રાણિયાને જોડતો પંદર કિલોમીટરનો રસ્તો બનાવી દીધો છે. તો ખાણ ખનીજ વિભાગ અને સ્થાનિક તંત્રની મિલીભગતનો આરોપ પણ છે. છેલ્લા બે વર્ષમાં રાણિયા, અકલાયા અને સેવાલિયા સહિતના રસ્તા માટે નદીના વહેણ બદલી દેવામાં આવ્યા છે.
પંચમહાલ, વડોદરા, ગળતેશ્વર અને ડેસર સહિતના રસ્તા માટે પણ વહેણ બદલી દેવામાં આવ્યા છે. આ સમગ્ર ઘટનામાં પોલ્યુશન ડિપાર્ટમેન્ટની પણ શંકાસ્પદ કામગીરી દેખાઈ રહી છે. ગેરકાયદે બ્લેકસ્ટોનનું અહીંયા મસમોટું કૌભાંડ ચાલી રહ્યું હતું અને ખેડા જિલ્લાના ખાણ ખનીજ વિભાગની રહેમ નજર હેઠળ મોકળું મેદાન મળ્યું ત્યારે સવાલો પણ થઈ રહ્યા છે કે ખનીજ માફિયાઓ પર કાર્યવાહી ક્યારે કરવામાં આવશે, ક્યાં સુધી આવી ઢીલાશ વર્તવામાં આવશે, ખનીજ માફિયાઓ પર કાર્યવાહી કોણ કરશે, એ પણ એક સૌથી મોટો સવાલ.
દાહોદ નજીક આવેલા પંચમહાલમાં જ આ મહીસાગર નદી આવેલી છે, જેને ખેડાની હદ પણ નડે છે, અડે છે અને પંચમહાલની હદ પણ અડે છે. આ મહીસાગર નદી ઉપર ગેરકાયદેસર આવા દસ બ્રિજો બનાવી દેવામાં આવ્યા છે. આપ જોઈ રહ્યા છો આ જે બ્રિજ છે, જે બ્રિજના દ્વારા આ આ જે મહીસાગર નદીનો જે વેણ છે, વેણ બદલી દેવામાં આવ્યો છે. આ વેણ બદલીને આ આ બ્રિજ ખનજ ખનીજ માફિયાઓ દ્વારા અને ખનન માફિયાઓ જે રેતીની ચોરી કરતા હોય તેમને બનાવ્યા છે. અને છેલ્લા ઘણા વર્ષોથી રાણિયા, અકાલિયા, સેવાલિયા, પંચમહાલ, વડોદરા, ગળતેશ્વર, ડેસર સહિતના વિસ્તારોમાં આવા બ્રિજ બનાવી દેવામાં આવે છે અને બિંદાસપણે આવા પાકા રોડ જેવું બન્યું હોય તેવા કપચીના બ્રિજ બનાવી દેવામાં આવ્યા છે. અને આ બ્રિજ પરથી ગેરકાયદેસર રીતે રેતી અને ખાણ ખનીજ વિભાગની ચોરી થતી હોય છે. અને જેમાં સ્પષ્ટપણે લાગી રહ્યું છે કે ખાણ ખનીજ વિભાગ, ગુજરાત એફએસટી વિભાગ, સંપૂર્ણ સરકારી તંત્ર આ અંગે આંખ આડા કાન કરી રહ્યું હોવાનું તેનું સ્પષ્ટપણે દેખાય છે. જ્યારે આ ખેડાની હદમાં આવેલા આ બ્રિજ પર આ ગેરકાયદેસર પ્રવૃત્તિ લાંબા સમયથી ચાલતી હોય છે અને આ પ્રવૃત્તિ અંગે ખેડા જિલ્લા ઓફિસમાં આવેલા એક પીએસઆઈની રહેમ નજર હોવાનું પણ સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે. ત્યારે જ્યારે ચર્ચાઈ રહ્યું છે ઠાસરા સહિત જે આ લીઝ આપવામાં આવી છે, લીઝ કરતા વધારે તો ખનીજ વિભાગના જે માફિયાઓ છે તે ખનીજ વિભાગને બાનમાં રાખીને અને પોલીસને પણ બાનમાં રાખીને આવા બ્રિજો બનાવ્યા છે, જે દસ દસ બ્રિજો, એક નહીં પણ મહીસાગર નદી પર દસ દસ બ્રિજો બનાવીને આવી ચોરી કરી રહ્યા છે. અને સરકારી તંત્રને ખબર નથી કે આંખ આડા કાન કરી રહ્યું છે તે હજુ પણ સ્પષ્ટ થતું નથી. આ અંગે મુખ્યમંત્રીને ફરિયાદ કરવામાં પણ આવી છે.